ભાવનગરમાં કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. મહુવા તાલુકાના અખેગઢ ગામે ખેડૂત દ્વારા ડુંગળીનો નાશ કરવામાં આવ્યો છે. કમોસમી વરસાદના કારણે વીસ વીઘા ખેતરમાં વાવેલી સફેદ ડુંગળી જેનો ખેડૂતે નાશ કર્યો છે. કમોસમી વરસાદના કારણે ડુંગળીનો પાક નિષ્ફળ થયો હતો. ખેડૂતે સરકાર પાસે યોગ્ય સહાયની પણ હવે માંગ કરી છે. એક તરફ મહા મહેનતે ખેડૂતો દ્વારા ડુંગળીનો પાક વાવવામાં આવ્યો, પરંતુ બીજી તરફ કમોસમી વરસાદે એ પાક પર પાણી ફેરવી નાખ્યું છે. બીજી તરફ કમોસમી વરસાદથી જ્યારે ખેડૂતો પાયમાલ થયા છે ત્યારે ડુંગળીના પાક ઉપર ખેડૂતે ટ્રેક્ટર ફેરવી દીધું છે અને ખેડૂતે બીજી તરફ સરકાર પાસે સહાયની પણ માંગ કરી છે. યોગ્ય સહાય આપવામાં આવે તેવી ખેડૂતે માંગ કરી છે, કારણ કે વીસ વીઘા ખેતરમાં જે સફેદ ડુંગળી વાવી હતી તેનો નાશ હવે ખેડૂતે કર્યો છે, કારણ કે કમોસમી વરસાદથી આ પાક નિષ્ફળ ગયો છે. તો આ દ્રશ્યો છે ભાવનગરના કે જ્યાં એક તરફ કમોસમી વરસાદ અને બીજી તરફ જે ખેડૂતો છે કે જેમને પારાવાર નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે અને બીજી તરફ વીસ વીઘા ખેતરમાં વાવેલી સફેદ ડુંગળી કે જેનો ખેડૂતે પોતે નાશ કર્યો છે.
મેં વીસ વીઘામાં ડુંગળીનું વાવેતર કરેલું હતું, જેમાં કમોસમી વરસાદથી ખૂબ નુકસાન થયેલું છે અને આજે તે ડુંગળીની અંદર અમે ટ્રેક્ટરનો પાવડો અને રોટાવેટર મારી અને તેનો અમે ખુદ પોતાની રીતે નાશ કરેલો છે. અને સરકાર તરફથી અમારી એક માંગણી છે કે ખેડૂતોની વાહે હવે કાંઈ વધ્યું નથી. આ આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી હોવાથી અમારે ખેતર નવી વાવણી કરવા માટે તૈયાર કરવાના હોય. માર્કેટ યાર્ડની અંદર અત્યારે ડુંગળીની હરાજી સદંતર બંધ કરેલી છે અને ગળવા દેતા નથી, બરોબર, અને એનો નિકાલ થાય નથી, એટલે અમે જાતે જ ડુંગળીનો નાશ કરેલો છે. અને સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમને કાંઈ ને કાંઈ સહાય જાહેર કરે, જેથી કરીને આગામી આવનારા વર્ષની અમે વાવણી કરી શકીએ.